સુરતની નવી સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ચારસો ને એક મીટર લાંબી સાડીને પ્રદર્શિત કરીને અંગદાનનો મહિમા જણાવ્યો હતો અને લોકોને પ્રોત્સાહિત કર્યા હતા કે અંગદાન કરવું જોઈએ. અંગદાન મહાદાન અભિયાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખના માર્ગદર્શન હેઠળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સુરતની નવી સિવિલ હોસ્પિટલ દ્વારા અંગદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. બ્રેન ડેડ થવાના બનાવમાં અંગદાતા પરિવાર દ્વારા સ્વજનના કિડની, લીવર, હૃદયના દાનથી હજારો જરૂરિયાતમંદ નાગરિકોને નવજીવન મળે છે, ત્યારે અંગદાન પ્રત્યે મહત્તમ લોકો જાગૃત થાય એ ઉદ્દેશ્યથી અંગદાન મહાદાન જનજાગરણ અભિયાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખના માર્ગદર્શનમાં વિશ્વના અગ્રણી પ્રવાસન સ્થળ એવા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સુરત નવી સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા અંગદાન જાગૃતિનો સંદેશ આપતી ચારસો એક મીટર લાંબી સાડી તેમજ પોસ્ટરો, પ્લેકાર્ડ્સ અને બેનરો સાથે પ્રવાસીઓને અંગદાન પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા.
અંગદાન, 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 અંગદાન. ભારત માતા કે, ભારત માતા કે. અંગદાન.
આપણે વલ્લભભાઈ જેવા જોઈએ એ બાજુ કરીને.
આટલે આટલે આટલે. અરે બધું આવે છે. અહીંયા અહીંયા ત્યાં ઉપર રાખવાના છે. અહીંયા અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. આમ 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 આટલી લાઈન લાઈન આવાજ થોડું થોડું લઈને. બસ બસ, મિલેનું આમથી આમથી આમ. ચાલો ચાલો, જલ્દી લાઈન લાગો. વકીલભાઈ, આમ એક જ.